નમસ્કાર મિત્રો, બિરસા મુંડા યુનિવર્સિટી દ્વારા એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ બિરસા મુંડા ટ્રાયબલ યુનિવર્સિટી રાજપીપળા દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં અલગ અલગ પોસ્ટ માટે કુલ 40 જેટલી જગ્યાઓ આપવામાં આવેલી છે. વધુ માહિતી જોઈએ તો અહીંયા પોસ્ટ મુજબ કેટલી ખાલી જગ્યાઓ છે, એમાં પ્રોફેસર માટેની 4 જગ્યા, એસોસિએટ પ્રોફેસર માટેની 6 જગ્યા, આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની 10, ડેપ્યુટી રજિસ્ટ્રાર માટેની 1, કેમ્પસ ડિરેક્ટર માટે 1, એન્જિનિયર સિવિલ માટેની 1, આસિસ્ટન્ટ ડિરેક્ટર માટે 1, આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર માટેની 2, ત્યારબાદ વોર્ડન બોયઝ એન્ડ ગર્લ્સ માટેની 2, વાઇસ ચાન્સેલર પીએ માટેની 2, ટેકનિકલ આસિસ્ટન્ટ લાઇબ્રેરી માટેની 1, સિસ્ટમ મેનેજર માટે 1, એડી આસિસ્ટન્ટ એન્જિનિયર માટે 1, હેડ ક્લાર્ક માટેની 3, ઇન્સ્ટ્રક્ટર માટેની 1, એકાઉન્ટન્ટ માટેની 2, વર્કશોપ આસિસ્ટન્ટ માટેની 2 અને જુનિયર ક્લાર્ક માટેની 3. આ રીતે પોસ્ટ મુજબ જગ્યાઓ આપવામાં આવેલી છે. ત્યાર પછી પગાર ધોરણ જોઈએ તો પ્રોફેસર માટે 37,400થી 67,000, એસોસિએટ પ્રોફેસર માટે 37,400થી 67,000, આસિસ્ટન્ટ પ્રોફેસર માટે 15,600થી 39,100, ડેપ્યુટી રજિસ્ટ્રાર માટે 15,600થી 39,100, કેમ્પસ ડિરેક્ટર 15,600થી 39,006, એન્જિનિયર સિવિલ માટે 15,600થી 39,100, આસિસ્ટન્ટ ડિરેક્ટર માટે 15,600થી 39,100, આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર માટે 15,600થી 39,100. ત્યારબાદ વોર્ડન બોયઝ એન્ડ ગર્લ્સ માટે 9,300થી 34,800, વાઇસ ચાન્સેલર માટે 9,300થી 34,800, ટેકનિકલ આસિસ્ટન્ટ લાઇબ્રેરી માટે 49,600, સિસ્ટમ મેનેજર માટે 49,600, એડી આસિસ્ટન્ટ એન્જિનિયર માટે 49,600, હેડ ક્લાર્ક માટે 40,600, ઇન્સ્ટ્રક્ટર માટે 26,000, એકાઉન્ટન્ટ માટે 26,000, વર્કશોપ આસિસ્ટન્ટ માટે 26,000 અને જુનિયર ક્લાર્ક માટે 26,000 પગાર ધોરણ મળવાપાત્ર રહેશે. શૈક્ષણિક લાયકાત જે છે એ જોઈએ તો પોસ્ટ મુજબ અલગ અલગ રાખવામાં આવેલ છે, જે તમે ઓનલાઈન એપ્લિકેશન કરશો ત્યારે જે તે પોસ્ટ મુજબ ક્વોલિફિકેશન જરૂરી હોય એ પ્રમાણે તમારે અરજી કરવાની રહેશે. જરૂરી દસ્તાવેજમાં ધોરણ 10ની માર્કશીટ, એ સાથે તમારા એજ્યુકેશનના તમામે તમામ સર્ટિફિકેટ તમારે સાથે રાખવાના રહેશે. ત્યારબાદ તમે જે પોસ્ટ માટે એપ્લાય કરી રહ્યા છો તે અંતર્ગતના જેટલા પણ ડોક્યુમેન્ટ, જે ક્વોલિફિકેશન જરૂરી હોય, જેમ કે સીસીસી અથવા તો સીસીસી પ્લસનું સર્ટી પણ તમારે આપવાનું રહેશે. ફીનો ડિમાન્ડ ડ્રાફ્ટ સાથે આપવાનું રહેશે અને નોટિફિકેશનમાં આપેલી 49 નંબરની સૂચના છે એ પ્રમાણે તમારે તમામે તમામ વિગતો આપવાની રહેશે. અરજી માટેની ફી જોઈએ તો બિન અનામત કેટેગરી માટે કુલ ₹250 જેટલી ફી રાખવામાં આવેલી છે, જ્યારે એસસી, એસટી, ઓબીસી અને અન્ય કેટેગરી માટે કોઈપણ પ્રકારની ફી ભરવાની નથી.
અગત્યની તારીખો તો ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ થઈ ગયેલા છે, જે તમારે 7 ફેબ્રુઆરી 2025 સુધીમાં ઓફલાઈન ફોર્મ તમારે ભરવાના રહેશે. એટલે ઓનલાઈન આના માટે કોઈ ફોર્મ ભરવાના નથી, ઓફલાઈન તમારે ફોર્મ ભરવાના છે. પરંતુ અહીંયા એની પ્રોસેસ જોઈએ તો અહીંયા જે બીએમટીયુ બિરસા મુંડા યુનિવર્સિટીની ઓફિશિયલ વેબસાઇટ છે bmtu.ac.in, આ વેબસાઇટ ઉપર જવાનું છે. ત્યાંથી તમારે ફોર્મ ડાઉનલોડ કરવાનું છે અને એ ફોર્મની પ્રિન્ટ આઉટ મેળવી લેવાની છે. ખાસ ફોર્મ ડાઉનલોડ કરીને એની પ્રિન્ટ મેળવવાની છે. એમાં માંગવામાં આવેલી તમામ માહિતી ભરવાની છે. તમારું નામ, સરનામું, શૈક્ષણિક લાયકાત, તમારો ફોટો અને ડોક્યુમેન્ટ્સ જોડવાના છે અને અરજીની ફીનો તમારે ડિમાન્ડ ડ્રાફ્ટ સાથે આપવાનો છે. તો આટલી વિગતો ભરી લીધા પછી આ જે અરજી ફોર્મ છે એ તમારે બિરસા મુંડા ટ્રાયબલ યુનિવર્સિટીનું જે સરનામું છે એના ઉપર સ્પીડ પોસ્ટ દ્વારા મોકલી આપવાનું રહેશે. તો આ રીતે તમારે અરજી કરવાની છે. તો મિત્રો, આ હતી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.